એમ નારદજી એના આગલા જન્મની કથા પૂરી કરી અને બીજા જન્મમાં બ્રહ્માજીને ત્યાં એમનું પ્રાગટ્ય થયું છે અને એમનું નામ પડે છે સંત નારદજી. ભગવાન વ્યાસને આ કથા સંભળાવી ત્યાર પછી ભગવાન વ્યાસ એમ કહે છે નારદજીને કે હવે મને આની આગળની કથા સંભળાવો. પછી નારદજી કહે છે, પછી હું બ્રહ્મલોકમાં ગયો અને જ્યારે મારી દ્રષ્ટિ અંતર્મુખ બની, નારદજી ભગવાન વ્યાસને દ્રષ્ટિને અંતર્મુખ બનાવે છે. કારણ કે જ્યાં સુધી ગુરુ શિષ્યની દ્રષ્ટિને અંતર્મુખ ન બનાવવાની ત્યાં સુધી એને ખબર ના પડે. જે મેં તમને કીધું ને, સહજ આનંદ, ભગવાનના ત્રણ જ રૂપ છે, સત, ચિત્ત અને આનંદ. આ જીવને સહજ આનંદ સદગુરુ કરાવી શકે. તો એવું સંત મૂળદાસને ગુરુનો આદેશ થયો અને અમરેલી ગયા. એ સમયમાં મૂળદાસજી એક સારા વક્તા કથાકાર હતા સાહેબ. બાપુ કથા વાંચતા હોય એટલે બધા હરિભક્તો, બધા સંતો કથા સાંભળવા માટે આવતા. પણ ધીરે ધીરે સમય જતા એક દિવસ સવારમાં વહેલા મૂળદાસજી સ્નાન કરવા માટે જાય છે સાહેબ. સ્નાન કરવા માટે જ્યારે મૂળદાસજી ગયા છે તો કુવાના પાવઠે કોઈ દીકરી આત્મહત્યા કરવા માટે ઊભી છે. દૂરથી મૂળદાસજી અવાજ કરે છે કે બેટા, દીકરી, બાપ, કોણ છો તું? ડેણ છો, ડાકણ છો, ભૂત છો, પ્લેત છો, કોણ છો? પણ એટલી વાત, એટલો અવાજ મૂળદાસનો દીકરીના કાને પડે એટલી વારમાં તો દીકરી પાવઠા ઉપર ચડી ગઈ છે સાહેબ. આમ તો શાસ્ત્ર એમ કહે છે કે કોઈ સંતે કોઈ સ્ત્રીને અડવું ના જોઈએ, એને પ્રશ્ન ના કરવો જોઈએ. પણ અહીંયા સંત મૂળદાસ દીકરીનું બાવડું ઝાલી લે છે. દીકરી રડે છે. સંત મૂળદાસ પૂછે છે કે બેટા, શા માટે રડે છે? દીકરી કહે છે કે બાપજી, મને આત્મહત્યા કરવા દ્યો, મારે આત્મહત્યા કરી નાખવી છે, મારે મરી જવું છે, મારે નથી જીવવું. સંત મૂળદાસ પૂછે છે કે બેટા, શા માટે તારે મરવું છે? અને ત્યારે દીકરી સંત મૂળદાસને કહે છે કે બાપુ, હજુ મારા લગ્ન નથી થયા, હું કુંવારી છું. હે ગુરુદેવ, મારા લગ્ન થયા નથી, હું કુંવારી છું. બીજું, મારા પેટમાં બાળક છે. સવારે મને રાજાએ રાજમાં બોલાવી છે અને આજ સવાર પડે ને એટલે આ પાપના બાપનું મારે નામ દેવાનું છે. બાપુ, હવે આ દુનિયામાં મારે જીવાય એમ નથી, માટે મારે મરી જવું છે. અને આ પાપનો જે બાપ છે ને એના માવતરને એક જ દીકરો છે, અને કદાચ હું આનું નામ આપી દઈશ તો એને મારી નાખશે, માટે મને મરી જવા દ્યો. અને તેથી આ દેશનો સંત, આ દેશનો એક સાધુ સંત મૂળદાસ દીકરીને એમ કહે છે કે બેટા, કદાચ આ બાપનું નામ મળી જાય તો તું જીવી જા, કદાચ આ પાપનો બાપ મળી જાય તો તું જીવી જા. બટા, તું અને તારા ગર્ભમાં જે બાળક છે બે જીવ બચી જતા હોય તો જા, કાલ હવારે અમરેલીમાં જઈને કહી દેજે કે આ પાપનો બાપ બીજો કોઈ નહીં, સંત મૂળદાસ છે. આખા અમરેલીમાં કહી દેજે કે આ પાપનો બાપ બીજો કોઈ નથી, સંત મૂળદાસ છે. દીકરી, તું મારી દીકરી છો ને હું તારો બાપ છું, પણ આ બંને જીવ જો બચી જતા હોય તો એનો બાપ થવા હું સાધુ તૈયાર છું. સાહેબ, દીકરીને ઘરે મોકલે છે. દીકરી બાપુને ફરિયાદ કરે છે કે બાપુ, આ દુનિયા તમને ગુલાબના હાર પહેરાવે છે. બાપુ, અમરેલીમાં નીકળો ને ત્યારે ગામના લોકો ગુલાબના ફૂલ પાથરે છે. બાપુ, દુનિયા તમારી નિંદા કરશે, બાપુ, દુનિયા તમારી ટીકા કરશે. તેથી આ દેશનો સંત મૂળદાસ એમ કહે છે કે બેટા, દુનિયા તો કદાચ નિંદા કરશે, દુનિયા મારી ટીકા કરશે, દુનિયા મારું ખરાબ બોલશે, બધુંય બોલશે, મને મંજૂર છે, પણ તું બચી જતી હોય તો. દીકરીને ઘરે મોકલી દીધી સાહેબ.
સવાર થયું અને મૂળદાસજી કથા વાંચે છે અને આ દીકરી કથામાં આવે છે. કથા પૂરી થાય ન થાય એટલે દીકરી ઊભી થઈ અને સંત મૂળદાસને એટલું કહે છે કે બાપુ, કે હા, તમારી કથા પૂરી થઈ? કે હા. તો આ પાપના બાપ થવા તૈયાર થાવ, મારે રાજમાં જવાનું છે. હવે કથામાં આટલા લોકો બેઠા હોય અને કોઈ એમ કે આ પાપનો બાપ સંત મૂળદાસ છે, તમે સત્કર્મ કર્યું હશે, સારું કામ કર્યું હશે ને, એને દુનિયામાં વાતું કરતા બહુ વાર લાગે છે સાહેબ, પણ તમારાથી એક કામ ખોટું થઈ જાય ને તો આખી જિંદગી આ દુનિયાનો માણસ ભૂલતો નથી ને આ દુઃખ છે સાહેબ. એક વખત મારા તમારા હાથે કઈ ખોટું થઈ જાય તો દુનિયા આપણને કીધા વગર રહેતી જ નથી. જે અમરેલી સંત મૂળદાસને ભગવાન માનતી, જે અમરેલી સંત મૂળદાસને ગુલાબના આહાર પહેરાવતી, આજે એ જ અમરેલી ગામ ભેગું થઈ અને સંત મૂળદાસનું મુંડન કરી અને કાળું મોઢું કરી ખાડાના હાર પહેરાયા છે. ખાડાના હાર પહેરાયા પછી ગધાડા ઉપર ફૂલેકું કાઢ્યું છે સાહેબ. એટલે હું કાયમ બધાય સંતોને એમ કહું છું કે તમારા સેવક ગમે એવા હોય, સેવકના બળે કોઈ દી ફરતા નહીં. કારણ આ ક્યારે તમારી કંઠી મૂકીને બીજાની બાંધી લે ને એની ગેરંટી નથી સાહેબ. એક મૂર્ખ નરને ગુરુ મળ્યા, ફૂટ્યા કાન બાંધી કંઠી, સવારમાં જાગીને પસ્તાવો કર્યા કર્યા સંતને હેરાન, આલે બાવા તારી આ કંઠી અડધે મૂલે પડી મોંઘી. એટલે આ જગત ક્યારે કંઠી પાછી આપે અને આ જગત ક્યારે તમારી નિંદા કરે એની કોઈ ગેરંટી જ નથી. સંત મૂળદાસનું ફૂલેકું નીકળ્યું છે સાહેબ. જે જગત જેને ભગવાન માનતી, જે ગામ જેને ભગવાન માનતું, અરે હારે ફરવા વાળા હતા, આજ સંત મૂળદાસના કોઈ નથી સાહેબ. સંત મૂળદાસનું ફૂલેકું નીકળે છે અમરેલીથી સાવરકુંડલા સુધી. નાનું ફૂલેકું ન કાઢે પછી આ જગત. સાવરકુંડલા સુધી ફૂલેકું નીકળ્યું સાહેબ. પણ માર્ગમાં એક સંત ઉભા ઉભા રડે છે. સંત મૂળદાસ ગધાડા ઉપર બેઠા છે અને વચ્ચે કોઈ બીજા સંત મળે છે અને એ સંત ઉભા ઉભા રડે છે. ત્યારે સંત મૂળદાસ ગધાડામાંથી હેઠે ઉતરી અને આ સાધુને પૂછે છે, એ સાધુ પુરુષ, એ સંત પુરુષ, આખી જગત આનંદ કરે છે, મારું ફૂલેકું કાઢ્યું છે, મને ખાડાના હાર પહેરાયા છે, પણ તું શા માટે રડેશ? ત્યારે સંત એટલું કહે છે કે મૂળદાસ, હા, આખું જગત કદાચ માનતું હશે કે આ પાપ મૂળદાસે કર્યું છે, પણ હું સાધુ છું. હે મૂળદાસ, મને ભરોસો છે કે મૂળદાસ કોઈ દી આ પાપ ના કરી શકે. મૂળદાસ, મને તારી ઉપર ભરોસો છે. આખી જગત માની શકે કે મૂળદાસે પાપ કર્યું હશે, પણ હું માનું છું કે મૂળદાસ પાપ ના કરી શકે. મૂળદાસી સંતને એટલું કહે છે, હે મહાપુરુષ, દીકરીને બચાવવા માટે આ વાત મૌન રાખજે. સંત મૂળદાસને જેલ પડે છે સાહેબ. સંત મૂળદાસને ફાંસીની સજાનો હુકમ પણ થયો છે. આખીરમાં સંત મૂળદાસને પૂછવામાં આવે છે કે તમારી કોઈ છેલ્લી ઈચ્છા છે? કહે હા, એકવાર મને મારી અમરેલી લઈ જાઓ, મારે બીજા કોઈને નથી મળવું, પણ જેની મેં આખી જિંદગી પૂજા કરી છે ને, એક વખત મારા ઠાકર પાસે મને લઈ જાઓ, મારે મારા ઠાકરને મળવું છે. સાહેબ, એ અમલદારોની સાથે સંત મૂળદાસને અમરેલી લાવવામાં આવે છે. જે મંદિરમાં સંત મૂળદાસજી ઠાકોરજીની પૂજા કરી છે એ મંદિરમાં લાવવામાં આવે છે. સંત મૂળદાસ જે જગતે ખાડાનો હાર પહેરાયો છે ને, એ હાર આજે ઠાકોરજીની મૂર્તિની સામે ધરે છે. શું કામ? સંત મૂળદાસને નિયમ હતું, આ જગત જે મને આપે એ જ્યાં સુધી હું તને ન આપું ત્યાં સુધી મારેથી રખાય નહીં. સાહેબ, આ જગત જે મને આપે છે એ જ્યાં સુધી હું તને ન આપું ત્યાં સુધી મારેથી રખાય નહીં. એટલે એ રામ લક્ષ્મણ જાનકીની મૂર્તિ છે, ભગવાન રાઘવની મૂર્તિની સામે આજે સંત મૂળદાસે ખાડાનો હાર ભગવાનની મૂર્તિને પહેરાવા આમ લાંબો કર્યો સાહેબ. અને તેથી રાઘવની મૂર્તિમાં ભગવાન રામ પ્રગટ થયા અને સંત મૂળદાસને બે હાથ ચાલી કે મૂળદાસ, એક વાર તો આ જગતને કહી દે કે આ પાપનો બાપ હું નથી. આજે પથ્થરની મૂર્તિ મૂળદાસની સામે બોલે છે સાહેબ, એક વાર તો કહી દે કે આ પાપનો બાપ હું નથી મૂળદાસ, એક વાર તો કે. અને તેથી મૂળદાસના મોઢામાંથી શબ્દ નીકળે છે કે પ્રભુ માફ કરજો, પણ એ હું નહીં બોલી શકું. શું કામ? પ્રભુ, હું લોહંગનો શિષ્ય છું, લોહંગનો. એક વાર બોલ્યા પછી જો બીજું બોલું ને તો મારા ગુરુના નામને કલંક લાગે. પ્રભુ, મારાથી બોલાય એમ નથી.
આપ તો પરમાત્મા છો, આપ તો પરમ પિતા છો, પણ જેને મને આ રસ્તો બતાવ્યો છે, જેને મને આ માર્ગ બતાવ્યો છે, એ મારો ગુરુ લોહંગ છે. અને જો હવે હું બોલીને બીજું બોલું ને તો મારા ગુરુને કલંક લાગે સાહેબ, મારે નથી બોલાય એવું. આ બધું અમલદારોએ જોયું છે સાહેબ. સંત મૂળદાસને ફાંસીની સજામાંથી મુક્તિ મળી ગઈ છે. સંત મૂળદાસ આશ્રમમાં રહેવા માંડ્યા છે. પણ ધીરે ધીરે સંત મૂળદાસને એટલી ખબર પડી કે જગતે તો જે મને ગણ્યો તે એનું મને બહુ દુઃખ નથી, પણ જામ નરેશ સંત મૂળદાસના શિષ્ય હતા સાહેબ, જામ નરેશ. અને આજ સંત મૂળદાસ દ્વારકાધીશના દર્શન કરવા માટે નીકળ્યા છે. સંત મૂળદાસને ખબર પડી કે જામ નરેશ ગુરુ બદલાવે છે, તો જામ નરેશને મળવા માટે જાય છે રાજમાં. રાજમાં મળવા ગયા તો રાજમાંથી સમાચાર આપો કે જામ નરેશના ગુરુ સંત મૂળદાસ આયા છે અને રાજાને મળવું છે. એટલે અંદરથી જવાબ આવ્યો કે બાપુ તો મોટા મંદિરે છે, અહીંયા ઘરે હાજર નથી અને મોટા મંદિરે કંઠી બંધાવવા માટે ગયા છે. સંત મૂળદાસ ત્યાં જાય છે. બજારમાં એક મરી ગયેલી મીંદડી પડી છે, હાથમાં ચાલતા ગયા. ત્યાં ગયા અને સમાચાર આપો જામ નરેશને, અમરેલીથી સંત મૂળદાસ આયા છે, એમને મળવું છે. અંદર ખાલી સમાચાર મળ્યા છે, સંત મૂળદાસ આયા છે એટલું નામ સાંભળ્યું ને તો જામ નરેશને સાહેબ શરીર ધરુજવા માંડ્યું હતું. પાછો જેવો તેવો સાધુ હતો નહીં. ઓહો, મૂળદાસજી આયા છે કે હા? બહાર નીકળે છે મોટા મંદિરના સંતોની હારે. પણ સંત મૂળદાસ અને બધા સંતો અને જામ નરેશ જ્યારે મળ્યા ને ત્યારે સંત મૂળદાસે એટલું જ કીધું છે કે હું તને બીજી વખત કંઠી બાંધવા નથી આવ્યો, હું તારી પાસે દક્ષિણા લેવાય નથી આવ્યો. તો હું તો દ્વારકા જતો ને મને એમ થયું કે લાઈ જામ નરેશને મળતો જાઓ, પણ અહીંયા આયા પછી ખબર પડી કે તું તો ગુરુ બદલાવાનો છું.
નરેશ, જગતે તો મને પાપી ગણ્યો, પણ તું તો જગતનો પાલનહાર છું. જગત કદાચ સંતને પાપી ગણી શકે, પણ તું તો જગતનો પાલનહાર છો, તે મને ગુનેગાર ગણ્યો. એ મરેલી બિલાડી પડી હતી સાહેબ, પાણીની અંજળી મંગાવી અને જામ નરેશની સામે સંત મૂળદાસ હાથમાં અંજળી લેશે. જામ નરેશને કહેશે, નરેશ કે હા, જો આ પાપ મેં કર્યું હોય તો આ બિલાડી હજીવન નહીં થાય, અને આ પાપ જો મેં ન કર્યું હોય તો આ બિલાડી હજીવન થઈ જાય. એ માથે અંજળી મૂકી અને બિલાડી દોડી ત્યાંથી નીકળી ગઈ સાહેબ. જામ નરેશે પગ ઝાલી લીધા તેથી. એટલે સંતો મહાપુરુષો કહે છે, સાચા સાધુ એમ ઓળખાય, હરિરસ પીએ બીજાને પાય.
સાચા સાધુ એમ ઓળખાય, હરિરસ પીવે બીજાને પાય. હાલ.
હાલો હાલો.
અરે હરિરસી પીવે બીજાને પાય, સાચા સાધુ એમ ઓળખાય, સાચા.
હા, ઝેરના ઘૂંટડા પોતે જીરવે, જગતને અમારું પાય. સાચા સાધુ એમ ઓળખાય, હરિરસ પીએ બીજાને પાય.
સાચા સાધુ એમ ઓળખાય, હરિરસ પીવે બીજાને પાય.
જેવા દિલડા જેના કોઈ દીનો છલકાય, સાચા સાધુ એમ ઓળખાય.
હરિ રસ પીવે બીજાને પાય.
કસોટી ટાણે સાધુ ઓછો ના ઉતરે, સોનાથી પણ શુદ્ધ થાય સાચા.
અચા.